સુરત શહેર ટ્રાફિક પોલીસ અને ટેન્જન્ટ ક્લબ દ્વારા આજે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બસ ડ્રાઈવરો, રિક્ષાના ડ્રાઈવરો, ટ્રાફિક જવાનો સહિતના લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. સુરત શહેર ટ્રાફિક પોલીસ અને ટેન્જન્ટ ક્લબ 32 દ્વારા સુરત શહેરમાં નિઃશુલ્ક આંખ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં શહેરના રિક્ષા ચાલકો, બસ ચાલકો, ટ્રક ચાલકો અને સ્કૂલ વાન ચાલકો સહિત ટ્રાફિક જવાનોના આંખોની તપાસ કરવામાં આવી હતી. આ કેમ્પમાં આંખોની સંપૂર્ણ ચકાસણી બાદ ચશ્મા જરૂરી હોય તેવા લોકોને ફ્રી નંબરના ચશ્મા અપાયા. જો કોઈને આંખમાં મોતિયો જોવા મળ્યો હોય તો તેમનું નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે. વિશેષ કરીને 16 જેટલા જ્યોતિ દિવ્યમને A1 ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનાથી તેમને વધુ સારી દ્રષ્ટિ મેળવવામાં મદદ મળી શકે. આ નિઃશુલ્ક કેમ્પમાં સુરત શહેરના ટ્રાફિક જવાનોની આંખોની ચકાસણી પણ કરવામાં આવી હતી. સુરત ટ્રાફિક પોલીસના ડીસીપી અમિતાબેન વાનાણી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ કેમ્પ સુરતના વાહન ચાલકો અને ટ્રાફિક જવાનો માટે અત્યંત ફાયદાકારક સાબિત થયો છે. આ દ્રષ્ટિ જાળવવા માટે એક સકારાત્મક પગલું છે.
આજરોજ માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા તમામ ડ્રાઈવરો, એટલે કે બસોના, હેવી વ્હીકલના, રિક્ષાના અને કેબના જે ડ્રાઈવરો હોય છે, એમની જે વિઝનમાં ઇમ્પેરમેન્ટને લીધે જેટલા પણ એક્સિડન્ટ્સ થતા હોય છે, એ એક્સિડન્ટ્સમાં ઘટાડો લાવવા માટેનો આજે પ્રયાસ હાથ ધરવામાં આવેલો છે. લગભગ 58% જેટલા એક્સિડન્ટ્સ એ ક્યાંક ને ક્યાંક ડ્રાઈવરની આંખમાં ચશ્મા હોવાને કારણે અથવા તો મોતિયો હોવાના કારણે અથવા દૂરના નંબર હોવાના કારણે જ્યારે પણ એક્સિડન્ટ્સ થતા હોય છે, તો એવા એક્સિડન્ટમાં ઘટાડો લાવવા માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આજે 250થી વધારે ડ્રાઈવરો જે છે એમનો આઈ ચેકઅપનો કેમ્પ એ પોલીસ તાલીમ કેન્દ્ર હેડક્વાર્ટર ખાતે રાખવામાં આવેલો છે, જેમાં મુખ્યત્વે ટેન્જન્ટ ક્લબ અને 41 ક્લબના સહયોગથી આ તમામનું આજે આંખનું જે દ્રષ્ટિમાં કમી છે તેમનું નિદાન કરવામાં આવશે. ફક્ત નિદાન નહીં, પરંતુ જેના પણ આંખની દ્રષ્ટિમાં ક્યાંક ને ક્યાંક નંબરો હશે તેમને ચશ્માનું વિતરણ પણ કરવામાં આવશે અને સાથે સાથે જો મોતિયાની કોઈને પણ પ્રોબ્લેમ હશે તેમને ફ્રીમાં સર્જરી પણ કરી આપવામાં આવશે, કે જેના લીધે ક્યાંક ને ક્યાંક ડ્રાઈવરો આવી આઈ ચેકઅપ કેમ્પ માટે એમને પ્રોત્સાહન મળશે અને સાથે સાથે એમને જે કોસ્ટમાં ઘણી વાર બધી વાર આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાના કારણે એ લોકો ઓપરેશન નથી કરાવી શકતા અથવા તો ચશ્મા નથી ખરીદી કરી શકતા. એના ભાગરૂપે અત્યારે આ બંને સંસ્થાઓના સહયોગથી આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને જેમાં 250થી વધારે ડ્રાઈવરોએ આજરોજ ભાગ લીધેલો છે અને આજે આ તમામનું આઈ ચેકઅપ કરવામાં આવશે.
Bureau report, S24 News, Surat.